મધ્યપ્રદેશમાં ભારે વરસાદને કારણે અનેક નદીઓમાં પૂરની સ્થિતિ. બેતવા નદીના ઉપરવાસના વિસ્તારમાં ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ. પૂરના કારણે નદી પર આવેલા નાના પુલ પાણીમાં ડૂબી ગયા હતા. હોમગાર્ડ અને એસડીઆરએફની ટીમને નદીના આસપાસના વિસ્તારોમાં બચાવ કામગીરી માટે કરાઈ તૈનાત. તો બીજી તરફ મહારાષ્ટ્રના પનવેલમાં વરસાદના કારણે ટ્રાફિકની સમસ્યા થતાં લોકોને ભારે હાલાકી. જમ્મુ કાશ્મીરમાં લાંબા સમયથી પડી રહેલ ગરમીનો આવ્યો અંત. આજે ધીમી ધારે વરસાદની શરૂઆત થતાં લોકોએ અનુભવી રાહત. ઈરાનમાં યોજાયેલી ચોપનમી ઇન્ટરનેશનલ ફિઝિક્સ ઓલિમ્પિયાડ બે હજાર ચોવીસમાં ભારતનું ગત વર્ષની સરખામણીએ નબળું પ્રદર્શન. ભારતે બે ગોલ્ડ અને ત્રણ સિલ્વર મેડલ મેળવ્યા. ગત વર્ષની સરખામણીએ મેળવ્યો એક ઓછો ગોલ્ડ મેડલ. છત્તીસગઢના રીધમ કેડિયા અને મધ્યપ્રદેશના વેદ લાહોટીએ ગોલ્ડ મેડલ મેળવ્યો. રશિયાએ નેવી ડેની વાર્ષિક પરેડમાં કર્યું શક્તિ પ્રદર્શન. સેન્ટ પીટર્સબર્ગમાં ઉજવાયેલા નેવી ડેમાં બસોથી વધુ જહાજો થયા સામેલ. ભારતીય નેવી તરફથી પરેડમાં યુદ્ધ જહાજ આઈએનએસ તબર પણ થયું હતું સામેલ. પરેડ દરમિયાન રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને નૌસૈનિકોની ઝીલી સલામી. બ્રિટનમાં વિપક્ષના નેતાપદની રેસમાં ભારતીય મૂળના પ્રીતિ પટેલે ઝંપલાવ્યું. વિપક્ષી કન્ઝર્વેટિવ પાર્ટીના નેતાપદ માટે ઉમેદવારી નોંધાવવાની કરી જાહેરાત. નેતા પ્રતિપક્ષ માટે દોડમાં ઋષિ સુનક અને પ્રીતિ પટેલ ઉપરાંત પૂર્વ મંત્રી જેમ્સ ક્લેવરલી, ટોમ ટુગેનહાટ, મેલ સ્ટ્રાઇડ અને રોબર્ટ જેનરિક પણ સામેલ. પ્રીતિ પટેલ આ રેસમાં સામેલ થનારા પ્રથમ મહિલા ઉમેદવાર. ઈરાને ઇઝરાયેલને આપી યુદ્ધની ધમકી. સંઘર્ષ વધવાના એધાણ વચ્ચે બેરૂતમાં નોર્વેજિયન એમ્બેસીએ નાગરિકોને લેબનોન છોડવા કરી અપીલ. જો લેબનોનમાં હિઝબુલ્લા વિરુદ્ધ ઇઝરાયેલ સૈન્ય કાર્યવાહી કરશે તો ઈરાન હુમલો કરી શકે. નેતન્યાહુએ સુરક્ષા કેબિનેટની બેઠક બોલાવી. વિદેશમંત્રી એસ જયશંકરે ટોક્યોમાં ક્વાડ ફોરેન મિનિસ્ટર્સની બેઠકને સંબોધિત કરી. તેમણે કહ્યું કે વૈશ્વિક સુરક્ષા માટે રાજકીય સમજને મજબૂત કરવી, આર્થિક ભાગીદારી વધારવી અને તકનીકી સહયોગ વધારવો ખૂબ જ જરૂરી છે.